નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના ગોપાલપુરા પાસે સત્યેન્દ્ર પેકેજિંગ પ્લાસ્ટિકની કંપનીમાં ભીષણ આગની ઘટના બની છે. આણંદ પાસે આવેલા ગોપાલપુરા સ્થિત સત્યેન્દ્ર પેકેજિંગ ફેક્ટરીમાં રાત્રિના સમયે કોઈ કારણસર ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખા હતા. બનાવની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્વરિત આગ બુઝાવવાની કામગીરી આરંભી દીધી હતી. આ દરમિયાન આગ બુઝાવતા ફાયર બ્રિગેડના ચાર જવાનો ગંભીર રીતે દાઝી ગયા હતા. દાઝેલા જવાનોને સાથી જવાનોએ હિંમતથી આગથી બચાવ્યા અને દાઝેલા જવાનોને તાત્કાલિક સારવાર માટે કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમની હાલત સ્થિર હોવાનું ફાયર ઓફિસરે માહિતી આપી છે. આણંદ દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.